ચલાવી રહ્યા હોવાનું બહાર આવ્યું છે બાયણના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મોડાસાના તિરુપતિ બંગલોઝમાં નકલી સિંચાઈ વિભાગની કચેરી ધમધમી રહી હોવાના આક્ષેપ કર્યા હતા જે બાદ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ એસ્પી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો ત્યારે અરવલ્લીના કલેક્ટર પ્રશસ્તિ પારેખે જણાવ્યું હતું કે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની રજૂઆત મળતા જ સ્થળ પર કર્મચારીઓને મોકલી પંચનામું કર્યું હતું અને બધા દસ્તાવેજો સીલ કરી દીધા છે કચેરી નકલી હોવા અંગે કલેક્ટરે જણાવ્યું હતું કે અન્ય જિલ્લામાં પકડાયેલી કચેરીની જેમ આ કચેરી નકલી નથી પણ એક નિવૃત્ત અધિકારી આ રીતે ચલાવી રહ્યા હતા પણ તપાસ ચાલુ છે પછી જ કહી શકાશે કાલે સાંજે પાંચ વાગે અમે માન્ય શ્રી બાયડનું અમારી ઓફિસમાં ફોન હતું કે એવી કોઈ નકલી કચેરીની આશંકા છે તો તરત જ સવા પાંચ વાગ્યા સુધી અમારા અધિકારી એમની ટીમ સાથે ત્યાં હાજર હતા જે સ્થળ એમને અમે સૂચવ્યું ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો સિક્કાઓ અને કાગળિયા મેઝરમેન્ટ બુક્સ જે પણ મળી છે બધા પોતાના કબજામાં લઈને અને અમે અમે અત્યારે સીલ કરીને પંચનામા કરીને લોક એન્ડ કીમાં રાખ્યું છે જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે જ્યાં લોકોની રજૂઆત પણ આવે ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે વાઉચર મળી રહ્યા છે યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી કેમકે એવું કશું થયું પણ નથી ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું જેમ પહેલે જોવામાં આવ્યા છે અમુક જગ્યાઓ એવા કશું જ અહીંયા નથી મળ્યું આ મીડિયાને પણ કાલે મિત્રોએ કવર કર્યું છે જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે સંભાવના છે શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે નિવૃત્ત અધિકારી પોતાના અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને સિક્કાઓમાં જોવા પડશે એ પણ એમને પર્સનલ નામના છે એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે કે એમાં કોઈ પણ ગેરરીતિ હોય તો એ સામે એક્શન લેવામાં આવશે અને જે હયાત અધિકારી અત્યારે જે પોસ્ટ પર છે સિંચાઈ નાકા કાઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે પંચાયતમાં એમના નિવેદન પહેલે જ મળી ચૂક્યા છે કે એ કોઈ જૂની તપાસની ફાઇલ હતી જેમાં માર્ગદર્શન માટે તત્કાલીન અધિકારી જે નિવૃત અધિકારી જેમને ઘરની આ વાત છે એમને પાસે માર્ગદર્શન માટે ગયા હતા તે અધિકારી જતા હોય છે આ રીતે માર્ગદર્શન માટે સલાહ માટે

એ બધા અત્યારે કાલે તો અમે બધા કસ્ટડીમાં લઈ લીધા જેનાથી એમના કોઈ મિસયુઝ નહીં થાય એટલા માટે જ કમિટીમાં એક કમ્પ્યુટરના જાણકાર અધિકારી પણ અમે રાખ્યા છે જે એમની કમ્પ્યુટર અને પ્રિન્ટર મળ્યા છે એમની પણ ઊંડાઈપૂર્વક તપાસ કરશે હિસાબની એક હિસાબી કેડરનું પણ અધિકારી રહેશે અને કેમ કે એ ટેકનિકલ મેટર છે એટલે ટેકનિકલ અધિકારી પણ એમાં કમિટીમાં સમાવેશ કરશે કપિલ પટેલ નેશમ ન્યૂઝ અરવલ્લી સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર